આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના વન વિભાગે પ્રતિબંધિત વસ્તુનો વેપાર કરતા શખ્સ વિરુદ્ધ કાર્યવાહી કરી. Wild life trust of India દિલ્હીને આ મામલે અગાઉથી બાતમી મળી હતી, જેના આધારે દરોડો પાડવામાં આવ્યો હતો. ખંભાતના મોટી ખારીકુઈ વિસ્તારમાં રેડ કરી પ્રતિબંધિત વસ્તુના વેપારનું રેકેટ ઝડપ્યો હતો. અચાનક દરોડો પડતા આરોપીને ત્યાંથી પ્રતિબંધિત વસ્તુનો મોટો જથ્થો મળી આવ્યો હતો, જેમાં પાંચસો ચૌદ ઇન્દ્રજાળ, ચંદનઘોના હાથ જોડા, પચીસ ચામડી વગરના નખ, સુડતાળીસ ચામડીવાળા નખ, બે છીપલા નંગ તેમજ કોરલ પથ્થર મળી આવ્યા હતા. પ્રતિબંધિત વસ્તુઓ મળી આવતા વન વિભાગ ખંભાતની ટીમે કાર્યવાહી કરી હતી. આરોપી વિરુદ્ધ ઓગણીસો બોતેર વન પ્રાણી સંરક્ષણ અધિનિયમ અંતર્ગત કાર્યવાહી કરી હતી. પ્રતિબંધિત વસ્તુઓ પકડાતા શહેરમાં ચકચાર મચી જવા પામી હતી.